Surat શહેરના લાલગેટ વિસ્તારમાં ડ્રગ્સની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર લગામ કરવા માટે અમદાવાદ નાર્કોટિક્સ વિભાગ દ્વારા એક અત્યંત સનસનાટીપૂર્ણ અને સફળ દરોડો પાડવામાં આવ્યો. મકાનમાંથી મસાલાના પેકેટમાંથી 20 કિલોથી વધુ હાઈ લેવલનું અફીણ ઝડપાયું છે. અમદાવાદ નાર્કોટિક્સ વિભાગને મળેલી ગુપ્ત માહિતીના આધારે કાર્યવાહી કરવામાં આવી. માહિતી એવી હતી કે મસાલાના યાર્ડની આડમાં લોકો અફીણનું ગેરકાયદે વેચાણ કરી રહ્યા છે. જે જગ્યાએ દરોડો પાડ્યો તે 5 માળનું બિલ્ડિંગમાં નવનિર્મિત મકાન પણ સામે આવ્યું. પાંચમા માળે દરોડો પાડતા અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા, કારણ કે આ ડ્રગ્સને છુપાવવા માટે જે તરકીબ અપનાવવામાં આવી હતી તે અસામાન્ય હતી. તે જોઈ ચોંકી ઉઠ્યા હતા, કારણ કે આ ડ્રગ્સને છુપાવવા માટે જે તરકીબ અપનાવવામાં આવી હતી તે અસામાન્ય હતી. રેડ દરમિયાન નાર્કોટિક્સ વિભાગે લગભગ 30થી 40 મસાલાના પેકેટ જપ્ત કર્યા, જેમાં અફીણ છુપાવીને રાખવામાં આવ્યું. સાથે અન્ય બોક્સમાં પણ અફીણ મૂકવામાં આવ્યા. ઉપરાંત ત્યાંથી છૂટક અફીણનો જથ્થો પણ મળી આવ્યો. સમગ્ર જથ્થો અંદાજે 20 કિલોથી પણ વધુ હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. પકડાયેલા હાઈ લેવલના અફીણની કિંમત આંતરરાષ્ટ્રીય માર્કેટના ભાવ પ્રમાણે આંકવામાં આવી રહી છે. કરોડોમાં હોવાની શક્યતા. આ રેડમાં પોલીસે ડ્રગ્સના જથ્થા સાથે સંકળાયેલા એક શખ્સની પણ અટકાયત કરી. પકડાયેલ તમામ અફીણના સેમ્પલને વધુ પૃથ્થકરણ માટે એફએસએલમાં મોકલવામાં આવી રહ્યા, જેથી તેની ગુણવત્તા અને સ્ત્રોત વિશે ચોક્કસ માહિતી મળી શકે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.